જય શ્રી કૃષ્ણ મિત્રો રાધે રાધે આજે આપણે જાણીશું એક કથા જીવનમાં સફળ કેવી રીતે થવું કથા માત્ર જ્ઞાન પ્રાપ્ત કરવાથી જીવન સફળ થતું નથી જ્ઞાનને જીવનમાં ઉતારવું પણ પડે છે એક રાજાએ બોલી શકે તેવું પક્ષી પકડ્યું પક્ષીએ રાજાને જ્ઞાનની ચાર વાતો જણાવી પરંતુ રાજા તે વાતોને જીવનમાં ઉતારી શક્યો નહીં પ્રાચીન સમયમાં એક રાજાનો દ્રાક્ષનો બગીચો હતો તેમાં દ્રાક્ષના અનેક સોડ હતા બગીચાની દેખરેખ કરનાર મારી રોજ દ્રાક્ષ તોડીને રાજા માટે લાવતો હતો એક દિવસ બગીચામાં એક પક્ષી આવ્યું તેને દ્રાક્ષ ખાવાનું શરૂ કરી દીધું પછી મીઠી દ્રાક્ષ ખાઈ લેતું અને ખાટી દ્રાક્ષ નીચે પાડી દેતું હતું મારીએ પહેલા દિવસે તો ધ્યાન આપ્યું નહીં બીજા દિવસે ફરી તે પક્ષી ત્યાં આવ્યું અને તેને દ્રાક્ષ ખાવાનું શરૂ કરી દીધું તે પછી તે પક્ષી રોજ આવવા લાગ્યું હવે તે મારી પરેશાન થઈ ગયો હતો મારી એ પક્ષીને ભગાડવાની ખૂબ જ કોશિશ કરી પરંતુ તેને સફળતા મળી નહીં છેલ્લે હારીને મારી રાજા પાસે પહોંચ્યો અને રાજાને સંપૂર્ણ વાત જણાવી દીધી રાજાએ મારીને કહ્યું કે તેઓ જાતે જ તે પક્ષીને પકડશે બીજા દિવસે રાજા દ્રાક્ષના સોળ પાછળ સંતાઈ ગયા રોજની જેમ પક્ષી જેવું ત્યાં આવ્યું રાજાએ તેને પકડી દી લીધું પક્ષીએ રાજાના હાથમાંથી મુક્ત થવાની ખૂબ જ કોશિશ કરી પરંતુ તેને સફળતા મળી નહીં પક્ષીએ રાજાને કહ્યું કે જો મને છોડી દેશો તો હું તમને જ્ઞાનની ચાર વાતો જણાવીશ બોલતું પક્ષી જોઈને રાજા આશ્રય પામ્યા તેમને કહ્યું કે પહેલાં ચાર વાતો જણાવો તે પછી હું વિચારીશ પક્ષીએ પહેલી વાત જણાવી કે હાથમાં આવેલા દુશ્મનને ક્યારે છોડવો નહીં ક્યારે કોઈ અશક્ય વાત ઉપર વિશ્વાસ કરો નહીં ત્રીજી વાત વીતેલી વાતો ઉપર પસ્તાવો કરવો નહીં ત્રણ વાતો કહ્યા પછી પક્ષીએ રાજાને કહ્યું કે હું તમારા હાથમાં ફસાઈ ગયો છું કૃપા કરીને તમારી પકડ થોડી ઢીલી કરી દો રાજાએ જેવી પકડ ઢીલી કરી પછી પક્ષી તક મારતા જ ઉડીને ઝાડ ઉપર જઈને બેસી ગયું આ જોઈને રાજા પોતે ઠગાઈ ગયો તેવો અનુભવ કરવા લાગ્યા પક્ષીએ કહ્યું કે રાજન ચોથી વાત એ છે કે સારી વાતો સાંભળવાથી કોઈ લાભ મળતો નથી સારી વાતોને જીવનમાં ઉતારવી પણ પડે છે મેં તમને જે વાત જણાવી તે તમે જીવનમાં ઉતારી જ નહીં તમે મને એટલે દુશ્મનને છોડી દીધા મારી અશક્ય વાતો ઉપર વિશ્વાસ કર્યો અને મને છોડીને પસ્તાઈ પણ રહ્યા છો રાજાને પક્ષીની વાતની સમજાઈ ગઈ અને તેને સંકલ્પ લીધો કે હવે તે આ વાતોને જીવનમાં ઉતારશે તો મિત્રો આ હતી એક કથા જીવનમાં ઉતારે જેવી આ વિડીયો ગમે હોય તો શેર કરજો લાઈક કરજો સબસ્ક્રાઈબ કરજો Jaysi Krishna